હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં? તો મિત્રો, બે દિવસથી સતત વરસાદ ચાલુ હતો એટલે આપણે વાડીએ આંટો મારવા નહોતા આવ્યા અને એ આપણી ભૂલ હતી કે બે દાડા વરસાદના આંટો મારવા ના આવ્યા એટલે ખેતરમાં નુકસાન બહુ થયું છે. પહેલાં તો ભોંડ બગાડ કરી ગયા છે અને આ ખેતરમાં આખલો પી ગયો હતો એટલે હાલત કાઢ્યો છે. અને આપણી જાર જુઓ મિત્રો, આટલી જાર વધી છે. હમણાં આપણે થોડાક દાડા પહેલાં બ્લોગ બનાવ્યો હતો તો આપણને કેળા સામે થતી હતી અને અત્યારે જુઓ સાતી સામે પહોંચી ગઈ છે. અને આ જુઓ અંદર બ્લોગ બનાવવાના. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. આજ ભોડે જેટલો બગાડ કર્યો છે તમને બધું બતાવવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે આપણી જાર અને મિત્રો આ જુઓ ભોંડે બગાડ કર્યો છે. બે દાડા આંટો મારવા ના આવ્યા એમાં કેટલી પથારી ફેરી નાખી છે. આમ જુઓ, આખડીયું કરી નાખી મિત્રો, જાર આડી પાડી. આ જુઓ મિત્રો, બે દિવસ સતત વરસાદ ચાલુ હતો એટલે આપણે આંટો મારવા નતા આવી ગયા. અને આમ જુઓ કેટલી જગ્યાએ ખોદી નાખી છે. આમ જુઓ, હજી આગળ બતાવું તમને. આ જુઓ મસ્ત, આ જુઓ ચેવડી મોટી આખલી બનાવી છે. બે દિવસ આંટો મારવા ના એમાં તો પથારી ફેરવીને મેલ લીધી બધી. આ જુઓ, આટલું બધું નુકસાન કરીને આવ્યું છે મિત્રો ભોંડે. અને આજે આખલો બેસી ગયો હતો, આ લાઈન કાઢ્યો એટલે નુકસાન તો સારી પડતું છે. તો મિત્રો, આપણે એરંડાવાળા ક્ષેત્ર બાજુ નીકળી ગયા છે અને આ છે આપણા ક્ષેત્રની બાજુની જાર. મિત્રો, ચી વધી ગઈ છે મિત્રો, આપણી જાર આવડી આવડી થઈ છે અને આ જાર જુઓ મિત્રો કેટલી વધી ગઈ છે. એટલે આહાડા તો મિત્રો હારા મારા થઈ ગયા હવે. અને પણ ભોંડની વધારે બીક છે, ભોંડ બહુ બગાડ કરે હારા. આજ તમે જોયું આપણા ખેતરમાં કેટલો બગાડ કર્યો મિત્રો. એટલે આ જાર બહુ ઘાટી છે એટલે લગભગ આમાં બગાડ તો કર્યો જ હશે, પણ આ શું જાર વધી છે એટલે આપણને અંદર ખબર નહીં પડતી. આપણે છેટેથી જાર જુઓ એટલે આપણે પણ જાર કમ્પ્લીટ દેખાય, પણ અંદર વચ્ચે જાય ત્યારે ખબર પડે. હજી ઓલી બાજુ તો મિત્રો હું જ્યો જ નહીં, કારણ કે એ બાજુ પાણી ભર્યું એટલે એ બાજુ જવાનો મેળ નહીં આવ્યો. પણ આ બાજુ જ્યાં ફરે એવું હતું એ બાજુ આપણે ફર્યા, હા, બીજા આપણે જવાનો મેળ નહીં આવ્યો. તો હવે આપણે જો આ આ સામે દેખાય આપણા એરંડા છે. હવે તમને બતાવું કે એરંડામાં પાણી ભરાણું છે અને કેટલા એરંડા બળી ગયા છે.
તો મિત્રો, આ આવી ગયા આપણે એરંડાવાળા ખેતરમાં. અને આ જુઓ મિત્રો, આ બધા એરંડા જતા રહ્યા મિત્રો. જો આ બાજુ આ બધી પાણી ભરાણું હતું. અને આ જો અમુક જગ્યાએ તમને ઝૂમ કરીને બતાવું, એરંડા તમને બળી ગયેલા દેખાતા હશે મિત્રો. આ જુઓ, આટલા એરંડા હજી આટલું પાણી ભર્યું હોય અને આટલા એરંડા મિત્રો બધા બળી ગયા. જુઓ, હજુ આમ બીજે બધે પાણી નથી ભરાણું, અહીંયા ઊભા છે કમ્પ્લીટ, પણ આ બળી ગયા છે. તો મિત્રો, બીજે તો બધાએ એરંડા કમ્પ્લીટ ઊભા છે, પણ એટલામાં એરંડા બળી ગયા છે. અને આ બાજુ તો આ જો આ એરંડા તો બધા રેડી થઈ ગયા. અને આ છે આપણા કાળેંગાના વેલા, આ છે મગ, અને હારે હારે સોરાય વાયા છે આપણે. સોરાને હજુ ફર્યું ચાંક ચાંક આવી છે, એટલી બધી નહીં આવી. આ જુઓ, હજી સોરાના વેલા થાય રહ્યા છે. તો મિત્રો, વ્લોગ ગમે તો વ્લોગને લાઇક કરી નાખજો અને વ્લોગ ગમે તો એક સારી એવી કોમેન્ટ કરજો, જેથી મને મોટિવેશન મળે, મને પણ વિડીયો બનાવવાની મજા આવે. તો મિત્રો, કોમેન્ટ કરવાનું બધા ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આ જો આ બાજુ પણ પાણી ભરાણું હતું અને આ બાજુ પણ એરંડા જતા રહ્યા છે અને હજી આટલું પાણી ભર્યું હોય. આ બધા એરંડા મિત્રો જતા રહ્યા છે પાણી ભરાવાથી. તો જુઓ મિત્રો, આટલું પાણી ભર્યું હોય હજુ અને આ બધા એરંડા જતા રહ્યા અને બધા સુકાઈ ગયેલા દેખાય, બધા એરંડા જ છે મિત્રો. તો મિત્રો, આજનો વ્લોગ આપણે પૂરો કરશું અને તમને વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક સારી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.